છોટાઉદેપુરના તેજગઢ શાહ કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત સત્તર સપ્ટેમ્બરે દેશના માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસથી લઈને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ એટલે કે બીજી ઓક્ટોબર સુધી આરોગ્યલક્ષી સેવાઓ માટે પખવાડિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. જે અનુસંધાને આજે જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર અને ધીરજ હોસ્પિટલના સહયોગથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેજગઢ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સી બી ચોબીસા દ્વારા દીપ પ્રાગટ્ય કરી સર્વરોગ નિદાન કેમ્પને ખુલ્લો કરવામાં આવ્યો હતો. જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટા ઉદેપુરના કર્મચારીઓ મનહરભાઈ વણકર તથા પરેશભાઈ વૈદ સહિત આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહી ટીબીના શંકાસ્પદ દર્દીઓ માટે ગળફાની તપાસ તેમજ છાતીના એક્સરે દ્વારા ટીબી રોગના નિદાન જેવી સેવાઓ આવી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા લેપ્રસી અધિકારી ડોક્ટર હિરેનભાઈ ગોહિલ તથા જિલ્લા quality medical officer doctor Bharatbhai Mewada પણ હાજર રહ્યા હતા. Reporter Gurjibhai Rathwa, Azad Media Live, Chhota Udaipur.